બોટાદ જિલ્લામાં આવેલા લીંબોડા ગામે સરકારી યોજનાને 1,82,000ની ઉચાપત કર્યા અંગે કૃષિ નોડલ ઓફિસર, બે તલાટી, સરપંચ સહિત 17 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. કેડલ શેડ, બાગાયત અને વનીકરણના ભ્રષ્ટાચાર થવાની પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. સ્થાનિક રહીશ દ્વારા 2023માં તકેદારી આયોગમાં ભ્રષ્ટાચાર અંગે કરી, જેમાં તપાસ બાદ ગુનેગાર વિરુદ્ધ કાર્યવાહી કરવા આદેશ કર્યો છે. મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ગ્રામ વિકાસ દ્વારા 17 ઇસમો વિરુદ્ધ સરકારી યોજનાના ભ્રષ્ટાચારની ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર ફરિયાદ અનુસંધાને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતેથી તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે.
બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી છે, ગ્રામ વિકાસ, તેમના દ્વારા ફરિયાદ છે તે ગઈકાલે જાહેર કરવામાં આવી છે. આ ફરિયાદની વિગત જોઈએ તો તેમના તારીખ 13/9/2018થી 23/2/2020 સુધીના જે સમયગાળા છે તે દરમિયાન સરકારશ્રીની વિવિધ યોજનાઓ, જેમાં વનીકરણ અને બાગાયત અને કેટલ શેડ, આમ જે ત્રણ કામ છે તે કામોમાં યોગ્ય રીતે કામગીરી થઈ નથી અને સરકારશ્રીના નાણાંનો પોતાના આર્થિક લાભ માટે ઉપયોગ કરેલ છે તેવી પ્રાથમિક તપાસના અંતે આ ફરિયાદ આપવામાં આવી છે. જે ફરિયાદની વિગત જોઈએ તો વનીકરણના જે ત્રણ કામ છે તેમાં 1,10,453, બાગાયતના જે કામ છે તેમાં 9 લાભાર્થી અને 31,500 અને કેટલ શેડના જે કામ છે તેમાં 40,053 રૂપિયાનું જે આર્થિક નુકસાન છે તે થયું છે તેવી પ્રાથમિક તપાસના અંતે આ ફરિયાદ દાખલ થઈ છે. જેમાં કુલ 17 ઈસમો છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે અને હાલમાં તપાસ છે તે પાળિયાદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી છે તે ચલાવી રહેલ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, પાળિયાદ, બોટાદ.